અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ ભાઈ એક્યુપ્રેશર માટે આવ્યા હતા. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. આજે પહેલો દિવસ ને?
હા, પેલો દી હો.
હા, અને તમે પહેલાં આવતા કેને લઈને આવતા?
મારા મમ્મીને.
એને શું તકલીફ હતી?
એ પગ જ ન માંડી શકતા હેઠે હાવ.
હા,
અને અઠવાડિયું આવ્યું હોય તો રેડી ધન થઈ ગયા. હવે એને કાંઈ વાંધો જ નથી. આ વાતને ત્રણેક મહિના થઈ ગયા એમ.
ત્રણ મહિના પહેલાં લઈને આવતા ને?
હા, કાંઈ નહીં હો.
અત્યારે કમ્પ્લીટ હાવ?
અઠવાડિયે આવ્યા પછી કોઈ વસ્તુની દવાઈ નથી લીધી ને અમે કાંઈ નહીં, આનાથી જ મેળ આવી ગયો. પગ હેઠે ન માંડી શકતા એવી પેની દુખતી.
પેની દુ પેની ને પગ દુખતો ને કાંઈક, અને કમ્પ્લીટ હાવ.
હા હા
હવે પાછા તમે આજે આવ્યા હો.
હા.
હવે તમને શું તકલીફ હતી?
મને ત્રણ વર્ષથી ઢીંઢાનો અને ગોઠણનો દુખાવો છે, એના માટે આજ પેલો દી આવ્યો.
હા, અને તમે શું શું કર્યું એમાં ત્રણ વર્ષમાં?
એમાં હું ઘણી જગ્યાએ કેશોદ જઈ આવ્યો, જુનાગઢ ગયો ને ગાંધીનગર ગયો ને આવા જ ઓમ દવા નથી લીધી આપણે.
હા, દવા નથી લીધી તો એમાં ક્યાંય તમને રિઝલ્ટ તરત?
હા, નથી મળ્યું.
આપણે આજે પહેલો દિવસ છે તો આપણે એક્યુપ્રેશર કર્યું તો અત્યારે તમને
હા, અત્યારે પચાસ ટકા રાહત થઈ ગઈ એમ કહો ને તો હાલે એમ.
પહેલા દિવસે વગર દવાએ, બરાબર?
પહેલા જ દિવસ. હા, દવા નહીં કાંઈ, દવા મેં લીધી જ નથી.
હા, અને અત્યારે આપણે પહેલાં જ દસ મિનિટ કે વીસ મિનિટ થઈ પોઈન્ટ કર્યા, કમ્પ્લીટ.
હા, પોઈન્ટ કર્યા.
હવે ગોઠણ અને કમર બે દુખતા હતા.
હા, ઢીંઢું. હા,
હા, બીજાને શું કહેવા માગો? આ કરે?
એટલે આવવું જોઈએ એમાં કાંઈ દવા વગરનું હોય ને સીધે સીધું સારું થઈ જતું હોય. ચાર પાંચ દી આઠ દી આવો તમે તો દવાખાને જવા કરતાં સારું એમ.
હા, અને તમારા કંઈક પાર્ટનરના મમ્મીને પણ એને
એ બેસી ન શકતા,
એને કેવી તકલીફ હતી?
એ બેસી ન શકતા. જમવાય ડાઇનિંગ ટેબલ ઉપર કે ખુરશી ઉપર જ બેસતા. હવે એ ગા દોતા થઈ ગયા.
અત્યારે એને લગભગ ચારક મહિના થઈ છે ને?
હા હા, એને તો ચાર પાંચ મહિના થઈ ગયા.
કમ્પ્લીટ છે ને એ તો રેડી. તમને તો રોજ સમાચાર મળતા હોય અહીંયા આવતા ને અત્યારે શું છે પોઝિશન.
એ કમ્પ્લીટ. ના, એ રેડી રેડી.
તમે હવે અહીંયા આવ્યા, તમે જલારામ, તમે આમ બીજાને ટ્રાય કરાવી લ્યો.
હા હા. ના ના, એવું ન હોય.
આ તો આપણે દાંત કાઢવાની વાત છે. તમારા મમ્મીને તમે લઈને આવ્યા અને હવે તમે તમે ટૂંકમાં બહુ રખડ્યા ત્રણ વર્ષમાં, એટલે તમને પહેલાં મગજમાં નહોતું બેહતું કે આનાથી મટે કે ના મટે એવું.
હા હા
પણ હવે તમે લાઈવ જોયું એટલે તમને ખબર પડી ને, અને હવે તમે ચાલુ કર્યું.
હા હા
હવે કાલે જોઈએ પાછો કેટલો દુખાવો છે, કેટલો આવે છે, કેટલો ઓછો થયો, બરાબર?
હા હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.